કૃપા.
આઈએ હનુમંત બિરાજીએ, કથા કહો મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધર
પધારો પવન કુમાર.
બોલીએ ભાગવત ભગવાન
કી જય.
રાધે રાધે રાધે, જય જય શ્રી રાધે રાધે.
રાધે રાધે રાધે, જય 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 શ્રી રાધે.
રાધે.
રાધે રાધે, જય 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 શ્રી રાધે. રાધે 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 રાધે રાધે, શ્યામ રાધે. રાધે રાધે રાધે, શ્યામ સે મિલા દે. શ્યામ સે મિલા દે, નંદલાલ સે મિલા દે. શ્યામ સે મિલા દે, નંદલાલ સે મિલા દે. રાધે શ્યામ સે મિલા દે. રાધે રાધે રાધે, શ્યામ સે મિલા દે. રાધે રાધે રાધે, શ્યામ સે મિલા દે. શ્યામ સે મિલા દે, નંદલાલ સે મિલા દે. શ્યામ સે મિલા દે, ઘનશ્યામ સે મિલા દે. રાધે રાધે રાધે, શ્યામ સે મિલા દે. રાધે રાધે રાધે, શ્યામ સે મિલા દે. રાધે રાધે રાધે, જય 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 શ્રી રાધે. રાધે રાધે રાધે, જય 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 શ્રી રાધે. કુંજ મેં બિરાજે ઘનશ્યામ રાધે રાધે. કુંજ મેં બિરાજે શ્યામ રાધે રાધે. શ્યામ રાધે રાધે, નંદલાલ રાધે રાધે. શ્યામ રાધે રાધે, નંદલાલ રાધે રાધે. રાધે રાધે, શ્યામ સે મિલા દે, કુંજ મેં બિરાજે નંદલાલ રાધે રાધે. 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 ભગવાન કી,
ગંગા માત
કી જય.
સોમનાથ મહાદેવ
કી,
દ્વારિકાધીશ રામચંદ્ર ભગવાન હનુમાનજી
કી, મહારાજ કી જય.
નમઃ પાર્વતી
હર હર મહાદેવ મહાદેવ.
અહીંયા બિરાજમાન તમામ ચેતનાઓને વંદન, ભાગવત ભગવાનના ચરણોની અંદર વંદન, ભગવતીમાં ખોડિયાર માતાજીને વંદન, ગામના સમસ્ત દેવી દેવતાઓને વંદન, દરેક ના બિરાજમાન અંતરાત્માના ભગવાનના ચરણ કમળની અંદર વંદન, ભૂદેવોને વંદન, વાજવૃંદોને વંદન, નંદ નંદન બાલકૃષ્ણ લાલને વંદન, દેવતાઓને વંદન કરીએ. આ જગ્યા પરમ પવિત્ર જગ્યા છે. આ જગ્યાની અંદર દેવતાઓ પણ બિરાજમાન છે. ભાગવત ભગવાન સમગ્ર પૃથ્વી ઉપરના દેવતાઓનું વાંગમય સ્વરૂપ એટલે ભગવાન ભાગવતજી ભગવાન છે. ભાગવત પિતૃને મોક્ષ આપનારું છે. ભાગવત નો અર્થ ભ એટલે ભક્તિ, પછી ભાગવત, ગ એટલે જ્ઞાન, વ એટલે વૈરાગ્ય, ત એટલે ત્યાગ. આ ભાગવતનું વર્ણન છે. દરેક દિવસે આપણે ભાગવતનું 7 દિવસના દિવસની અંદર ભાગવતનું શ્રવણ કરશે, હૃદયની અંદર પ્રાર્થના કરશે કે તમામ જે અતૃપ્ત આત્માઓ છે એને ભગવાન તમારા ચરણની અંદર વાસ થાય, વૈકુંઠની પ્રાપ્તિ થાય, ભગવાનના ચરણ તેમનો વાસ થાય. ભગવાનનો આજનો પ્રથમ દિવસ, એક પુષ્પ દરરોજ આપણે ચરણમાં અર્પણ કરશું કે જે દામોદર સ્તોત્ર છે. દામોદર સ્તોત્રનું આપણે ગાયન કરી પછી આપણે ભાગવતની શરૂઆત કરશું. દામોદર સ્તોત્રનું સૌ ગાયન કરીએ. કરારવિંદે નવદારવિંદ મુખારવિંદે વિનિવેશયંતમ
ભટસ્ય પાત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જિહવેતિ બસવા મૃતમેવ
દેવ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
વિકરેતુ કામાખિલ ગોપકન્યા
મુરારી
પાદા
પિતચિત્તવૃત્તિ
દદ્યાદિ
મોહ
હવસાદ
વોચ.
ગોવિંદ દામોદર
માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગો ભવદુ કદંબા સર્વે મિલિત્વા શમવાપયોગમ
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાશયાના નિલયે જનપે નામાનિ વિષ્ણુ
પ્રવદન્તિ મધ્યા.
તે નિશ્ચિતાં મયતાં વ્રજન્તિ
ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદૈવ ભજ
સુંદરાણી
નામાનિ
કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્ત
ભક્તાની વિનાશનાની
ગોવિંદ દામોદર
માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારા દુઃખાવસાને
ઇદમેવ જ્ઞાયમ.
દેહાવસાને
ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ
ગોવર્ધન નાથ વિષ્ણુ
દેહવે પિબસ્વા
મૃતમેત દેવ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોધવ સ્તોત્રનો પાઠ જ પ્રેમે કરે, દામોદર દયા દાન સહજ ગોલોક સંચરે. બોલી ભાગવત ભગવાન
ભગવાન કી.
અકર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ભગવાન ઠાકોરજીના ચરણોમાં વંદન, પ્રણામ સાથે આ ધરાને વંદન. સર્વજન હિતાય બહુજન સુખાય. કથા કેવી? તો કે સર્વજન હિતાય બહુજન સુખાય, બધાનું હિત કરે અને સર્વને સુખ આપે એવી આ ભાગવતની કથા. યજમાન સર્વ ગ્રામ્યજનના યજમાન સર્વ દેવતાઓ, હાડાટોડા જાડેજા પરિવાર સર્વના પિતૃને મોક્ષાર્થે આ કથા, આજનું આ ગોવિંદ દામોદર સ્તોત્રનું પાઠ કરી આજના સત્રને વિરામ આપી, પ્રથમ દિવસ પ્રથમ સત્રને વિરામ આપી બપોર પછીના 3 વાગ્યાના સત્રમાં બધાએ મળીશું. આજનું સત્રને વિરામ આપતા ભગવતી માં ખોડિયાર માતાજીના ચરણોમાં વંદન, ભગવાન બાલકૃષ્ણના ચરણોમાં વંદન, તમામ બિરાજમાન ના હૃદયમાં ચરણોના વંદન, મારા માતા પિતા ગુરુજનોના ચરણોમાં વંદન, બધાય દેવતા વંદન, સર્વને દેવતાઓને વંદન. અસ્તુ. ભારત માતા કી જય.
દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ.
રાજા રણ છોડ રંગીલા રણ છોડ, રાજા રણ છોડ રંગીલા રણ છોડ, દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ. ટીટોડીના ઈંડા તારા રાજા રણ છોડ, ટીટોડીના ઈંડા તારા રાજા રણ છોડ, એ સબરીબાઈના બોર ખાધા રાજા રણ છોડ, સબરીબાઈના બોર ખાધા રાજા રણ છોડ. રાજા રણ છોડ ભજો રાજા રણ છોડ, રાજા રણ છોડ રંગીલા રણ છોડ, દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ. સખુબાઈના પાણી ભર્યા રાજા રણ છોડ, સખુબાઈના, સખુબાઈના પાણી ભર્યા રાજા રણ છોડ, સખુબાઈના પાણી ભર્યા રાજા રણ છોડ, મીરાબાઈના ઝેર પીધા રાજા રણ છોડ, મીરાબાઈના ઝેર પીધા રાજા રણ છોડ. દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ, રાજા રણ છોડ રંગીલા રણ છોડ, રાજા રણ છોડ રંગીલા રણ છોડ, નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ. જાનાબાઈના છાણા થાય રાજા રણ છોડ, જાનાબાઈના, જાનાબાઈના, જાનાબાઈના છાણા થાય રાજા રણ છોડ, નરસૈયાની લાજ રાખી રાજા રણ છોડ, નરસૈયાની લાજ રાખી રાજા રણ છોડ, દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ, રાજા રણ છોડ રંગીલા રણ છોડ, રાજા રણ છોડ રંગીલા રણ છોડ, દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ. કૃષ્ણ કનૈયા લાલ કી, ભાગવત ભગવાન કી જય, પુરુષોત્તમ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ મહાદેવ. બપોર બાદ 3 વાગે બધા વહેલાસર ટાઈમસર આવી જજો. અત્યારે કથાના સત્રને વિરામ આપવામાં આવે છે. થોડીક લાઇટના પ્રોબ્લેમ.